નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું હું વિવેક સવરિયા વિશ્વેસર આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર સરસ મજાનો લેક્ચર છે અને આપણું પ્રશ્ન બેંક ધોરણ 10 વિજ્ઞાનનો વિભાગ બી નો પ્રશ્નપત્ર, મતલબ વિભાગ બી નો પ્રકરણ 4 આવ્યા છીએ. તો મિત્રો, આગળના ચેપ્ટરો જોવાના બાકી હોય, આગળનો વિભાગ જોવાનો બાકી હોય તો આપણી ચેનલની વિઝિટ કરો અને પ્લે લિસ્ટની અંદર ધોરણ 10 વિજ્ઞાનની પ્રશ્ન બેંકનું સોલ્યુશન કાઢો. એની અંદર તમામ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન મુકાઈ ગયેલું છે. સાથે સાથે આપણી ચેનલ ઉપર દરેક વિષયના સરસ મજાના પ્રશ્નપત્રોનું સોલ્યુશન મૂકવામાં આવે છે, મતલબ પ્રશ્ન બેંકનું સોલ્યુશન મૂકવામાં આવે છે. સાથે સાથે આની પીડીએફ મેળવવા માટે તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે અને આની તમારે ક્વિઝ આપવાની છે તો એ ક્વિઝ પણ તમે આપી શકો છો. આપણા ચેનલની વિઝિટ કરશો તો તમે 10મા ધોરણની અંદર સારું રિઝલ્ટ લાવી પણ શકો છો. ચાલો આગળ આપણે વાત કરીએ આજે ધોરણ 10 વિજ્ઞાનના ચેપ્ટર નંબર 4 prashn bank વિભાગ બી નો સ્ટાર્ટ કરીએ છીએ. તમે નવા છો તો વિડીયો લાઈક શેર કરો અને તમારા મિત્ર સર્કલને જાણ કરો. આવો ચેપ્ટર નંબર 4માં જઈએ. prashn bank 2024 ધોરણ 10 વિષય વિજ્ઞાન અને એની અંદર વિભાગ બી નો ચેપ્ટર નંબર 4 ની અંદર સંપૂર્ણ સોલ્યુશન તમને દેવામાં આવશે. પ્રકરણ 4 નો પહેલો પ્રશ્ન, સહસંયોજક સંયોજનોના, જોઈ શકો છો, પેન લઈ લઉં છું પેલા. સહસંયોજક સંયોજનોના ગુણધર્મો જણાવો. પેલો ગુણ, તેના ગલન બિંદુ અને મિત્રો ઉત્કલન બિંદુ નીચા હોય છે. બીજું, તેની વચ્ચે આંતરાણ્વીય આકર્ષણ બળ નિર્બળ હોય છે. તે વિદ્યુતના અવાહક હોય છે. તેઓ ઘન, પ્રવાહી અથવા વાયુ અવસ્થા ધરાવે છે. તે સામાન્ય રીતે પાણીમાં અદ્રાવ્ય પણ કાર્બનિક દ્રાવકોમાં કેવા હોય છે મિત્રો? દ્રાવ્ય હોય છે. એટલે આ પ્રશ્ન તમને પૂછાય તો આસાની રીતે આન્સર આપી શકો છો. કાર્બન ડાયોક્સાઇડનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ સમજાવો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે દોર્યું હોય હું મારી રીતે તમને સમજાવું. કાર્બન ડાયોક્સાઇડનું સૂત્ર CO2 છે, હા કે ના? હા સર. કાર્બન 1 છે, ઓક્સિજન 2 છે. હવે હું એક કામ કરું છું, સમજજો. ઓક્સિજન પાસે કેટલા ઇલેક્ટ્રોન હશે? ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 છે, ઇલેક્ટ્રોન રચના 2 અને 6 થાય તો 6 હશે. 6 ને ડોટ ક્રોસ વડે બતાવો, 1 2 3 4, 5 અને કેટલા બતાવવાના અહીંયા? 6. એ ત્યાં આના 6 બતાવો. 1, 2, 3, 4, 5 અને 6. એટલે ઓક્સિજન પાસે હતા એટલા બતાવી દીધા. સેમ ટુ સેમ આપણે વાત કરીએ હવે કાર્બનની. કાર્બન પાસે કેટલા છે? તો બોલો, કાર્બન પાસે એક કાર્બન પાસે 4 હોય તો 1, આ 1, આ 2 થઈ ગયા, 1 અને 2, 3, 4. ક્લિયર? હા સર, 4 થઈ ગયા. ઓકે, ચાલો હવે શું થશે? 8 કરવાના. તો આની પાસે 6 હતા, આની પાસેથી 2 ની ભાગીદારી કરશે, થઈ ગયા 8. ચાલો આની પાસેથી 2 ની ભાગીદારી કરશે, થઈ ગયા 8. અહીં કાર્બન પાસે 2 ને 2 4 હતા, 2 ની પાસે 2 લેશે એટલે કેટલા થઈ ગયા? થઈ ગયા 8. હા કે ના? તો આનો મતલબ આવો થયો, ઓક્સિજન પછી તમે આવું જાણો છો, 4 ઇલેક્ટ્રોન એટલે 2 બંધ કહેવાય, તો 1 2 બંધ વચ્ચે કાર્બન, 2 બંધ વચ્ચે ઓક્સિજન. આ કોનું કહેવાય બોલો? કાર્બન ડાયોક્સાઇડનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ. શું કહેવાય? કાર્બન ડાયોક્સાઇડનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ કહેવામાં આવે છે. ચલો આ બાજુ છે, જોઈ શકો છો, રાઈટ? ચાલો હવે આવે છે સંતૃપ્ત કાર્બન સંયોજનો અને અસંતૃપ્ત કોને કહેવાય? વિદ્યાર્થી મિત્રો, હું પેલા મારી રીતે વાત કરી દઉં. સંતૃપ્ત એટલે એવા સંયોજનો જે એકલ બંધથી જ માત્ર જોડાયેલા હોય, એટલે કે જે આલ્કેન કહેવાય એ બધા સંતૃપ્તમાં આવે. અને અસંતૃપ્ત જે સંયોજનો બે કે તેથી વધુ કાર્બન પરમાણુઓ, યાદ રાખજો, દ્વિબંધથી કે ત્રિબંધથી જોડાયેલા હોય તેને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન કહેવાય અને આમાં સંતૃપ્ત કહેવાય, રાઈટ? ચાલો ત્યારબાદ અહીં જો અસંતૃપ્ત સંયોજનો સંતૃપ્ત સંયોજન કરતા વધુ ક્રિયાશીલ હોય છે, રાઈટ? એટલે કે મિથેન હોય, સોરી, આ દાખલા તરીકે મેં લખ્યું પ્રોપેન છે, તો પ્રોપેન પ્રોપીન છે અને અહીં લખું છું પ્રોપેન લખું, તો કોણ વધુ સક્રિય? તો જો લખું અસંતૃપ્ત સંતૃપ્ત કરતા વધુ સક્રિય, એટલે કે ઈન વાળા આવે એ વધુ સક્રિય કોના કરતા? એન કરતા, એટલે પ્રોપીન વધુ સક્રિય કહેવાય છે. ચાલો સાયક્લોપેન્ટેનનું અણુસૂત્ર અને ઇલેક્ટ્રોન બિંદુ રચના લખો. તો મિત્રો સાયક્લોપેન્ટેનનું અણુસૂત્ર CnH2n છે.
અને આણ્વીય સૂત્ર કાર્બન 5, 5 દુ 10, C5H10 છે. તો સાયક્લો આવ્યો એટલે હું તમને રચના દોરતા શીખવાડું. જો કાર્બન 1 5 દોરવાના, 2 3 પેન્ટેન છે ને એટલે 4 અને 5, પછી આમ ગોળ કરી દેવાના, એક ગોળ, બે ગોળ, ત્રણ ગોળ, ચાર ગોળ, પાંચ ગોળ. આને બધું સેટ કરી નાખવાનું વ્યવસ્થિત. ચાલો હવે સાયક્લો આવે એટલે CH2 આવે, એટલે બે હાઇડ્રોજન દોરવાના, એક હાઇડ્રોજન ને બે હાઇડ્રોજન, હા કે ના? બંનેમાં એક એક H લખી દો. એ ત્યાં બોલો, બે હાઇડ્રોજન, બંનેમાં એક એક H, એક હાઇડ્રોજન અને બીજો હાઇડ્રોજન, એક હાઇડ્રોજન અને બીજો હાઇડ્રોજન, એક હાઇડ્રોજન અને બીજો હાઇડ્રોજન. હવે આપણે ઇલેક્ટ્રોન દોરીએ, પેન બદલાઈ નાખો. એક હાઇડ્રોજન હોય એની પાસે એક જ હોય, એટલે બધાના ક્રોસ બતાવવાના, બધાના ક્રોસ બતાવવાના. આ લાલ બતાવવું છે એ બધા હાઇડ્રોજનના છે, ક્રોસ બતાવવું છે. ચાલો અહીંયા ક્રોસ. હવે આ કાર્બન પાસે કેટલા હોય? ચાર હોય, તો ચારે બાજુ એક એક આપી દે. જો એક, હા કે ના, બે, ત્રણ અને ચાર આપી દીધા. હા સર. અહીંયા પણ બોલો, આ કાર્બન પાસે કેટલા હોય? ચાર. બોલો એક, બે, હા કે ના, એક ને બે છે જ તે. પછી બોલો ત્રણ અને એક આને આપશે ચાર. એટલે કહેવાનો મતલબ એવો થઈ ગયો, સાયક્લોમાં કાર્બન કાર્બન વચ્ચે બે ઇલેક્ટ્રોન હોય. બધામાં એવું થઈ જાય કે ન થાય? બોલો, કાર્બન કાર્બન વચ્ચે બે ઇલેક્ટ્રોન, કાર્બન કાર્બન વચ્ચે બે ઇલેક્ટ્રોન, અને આની વચ્ચે ડોટ અને ક્રોસ હોય. આની વચ્ચે શું હોય? ડોટ અને ક્રોસ. ગણી લ્યો, 8 થઈ જાય કાર્બનમાં. જો 2 4 6 8 થઈ ગયા. તો આને કયું બંધારણ કહેવાય? સાયક્લોપેન્ટેનનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ. શાંતિથી વિડીયોને આગળ પાછળ કરીને તમે તમારી રીતે દોરતા જજો. મેં દોરેલું છે, આસાનીથી દોરાઈ જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, અતિ મહત્વની સ્લાઇડ આવી છે. હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ આપવા માટે આપણી ચેનલને વિઝિટ કરો. ચેનલની સાથે સાથે આપણી એપ્લિકેશનની વિઝિટ કરો. વિદ્યાર્થી મિત્રો, ફક્ત ને ફક્ત 5 રૂપિયામાં તમે ક્વિઝ આપી શકો છો. તમને મૂંઝવતા પ્રશ્નો અહીંયા તમારા સોલ્વ થશે અને જો તમે વિજેતા પ્રાપ્ત થયા, બેઠા માર્ક્સ આવે છે, તમને આકર્ષક ગિફ્ટ આપણી ઓશન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પરથી તમને મળશે. તમને કોઈ પણ પ્રશ્ન મૂંઝવે છે તો 70464254 ઉપર તમે સંપર્ક કરી શકો છો અને તમે દરેક વિષયમાં આવી મહેનત પણ કરી શકો છો. તો મિત્રો, આનો લાભ લેવાનું ચૂકશો નહીં. તમારા મિત્ર સર્કલને જાણ કરો, અમારી સાથે જોડાવાનું ખાસ ને ખાસ એનો તમે પ્રયત્ન કરશો.
5 નંબરનો સમઘટકો એટલે શું? બ્યુટેનના સમઘટક દોરો. આવું યાદ રાખવાનું. આણ્વીય સૂત્રો સમાન હોય પણ બંધારણીય સૂત્રો છે ને ભિન્ન હોય. બ્યુટેન કીધા તો બ્યુટેનનું સૂત્ર C4H10 છે, હા કે ના? હવે હું તમને એક નવી વસ્તુ સમજાવી રહ્યો છું, અહીંયા સમજજો. અહીંથી હું પેન લઈ લઉં. ચલો, સમઘટક દોરવાના કીધા હોય તો હું અહીં મારી રીતે પહેલા સમજાવું. જો બ્યુટેન કીધા છે, બ્યુટેન પેલા બ્યુટેનના પેલું જે નામ હતું ને એ લખી દેવાનું, મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન. આમાં H3, આમાં H3, વચ્ચેનામાં H2, આમાં આવે બ્યુટેન. હવે તમારે સમઘટક દોરતા ન આવડે તો હું એક મેથડ શોર્ટકટ આપું. આ CH3 ને હંમેશાની બીજામાં લઈ જવાનો. જેવો લઈ જાઓ એટલે તમારે જોવાનું એની બાજુમાં આ CH3 જેને લાવો છો ને એની બાજુમાં CH2 હોવો પડે, ન હોય કાંઈ ન થાય. ચાલો છે તો અહીંથી એક હાઇડ્રોજન દૂર થઈને એ બાજુમાં જાય તો નવું સંયોજન મળે. CH3C, એક ગયું એટલે નીચે આવી ગયું CH3, અહીં 2 ની જગ્યાએ થઈ ગયું 3. હજી મારે અહીં ઉપર લઈ જાવ તો જો બાજુમાં કાંઈ નથી એટલે વાર્તા પૂરી થઈ ગઈ. આનું નામ બ્યુટેન થઈ ગયું. એન બ્યુટેન કયો તોય ચાલે, રાઈટ? તમે જોઈ શકો છો. ચાલો હવે આ લીટા દોરતા બધાને આવડે. હવે નામકરણ કરવાનું, 1 2 3 1 2 3. પેલા સીધો ક્રમ આપવાનો, ઊંધો આપવાનો. જે નીચે હોય ને એનું નામકરણ જોવાનું. CH3 છે તો એ કેટલા નંબરે આવે? 2 ઉપર. એનું નામ પેલા લખવાનું 2 મિથાઇલ. શું કહેવાય આને બોલો? 2 મિથાઇલ. પછી સીધા કાર્બન કરવાના, 1 2 3 પ્રોપેન. અથવા આનું બીજું નામ એ થાય, જ્યારે એક જ વખત CH3 નીચે હોય, નીચે કે ઉપર ગમે ત્યાં, ત્યારે આઈસો લાગે અને આખા કાર્બન ગણી લ્યો, મિથેન, ઇથેન, પ્રોપેન અને બ્યુટેન. જો નંબર વાળું નામ લખો તો સીધા કાર્બન ગણવાના, નંબર વગરનું ગોતો તો ત્યારે બધા કાર્બન ગણવાના. આના સમઘટક પૂરા તમે જોઈ શકો છો. જો 2 મિથાઇલ પ્રોપેન આવ્યું, methane, ethane, propane, butane. 2 methyl અહીંયા શું આવશે બોલો? બ્યુટેન આવશે. શું આવશે? 2 મિથાઇલ બ્યુટેન આવશે. કેમ કે જ્યારે જ્યારે આઈસ, સોરી, અહીંયા તો તમારું માટે પ્રોપેન જ આવશે, રાઈટ? આ રાઈટ જ છે, પણ આઈસોબ્યુટેન આવે એટલે જે હતું એ રાઈટ જ હતું એમ. ફરીથી એકવાર કહી દઉં, આ આપણે સમીકરણ લખતા શીખી ગયા. સીધો ક્રમ આપો, ઊંધો ક્રમ આપો તો પણ બે ઉપર આવે તો 2 મિથાઇલ સીધા કાર્બન ગણો પ્રોપેન, અને બધા કાર્બન ગણો તો આઈસો લગાડવાનું. એટલે જે હતું એ રાઈટ જ હતું. યોગશીલ પ્રક્રિયા એટલે શું તે દર્શાવતું એક સમીકરણ લખો. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કાર્બનિક સંયોજનમાં બીજું અણુ ઉમેરવાથી નવું કાર્બનિક સંયોજન બને, એટલે કે એકમાં બીજું ઉમેરો નવું સંયોજન બને, તે પ્રક્રિયાને મિત્રો યોગશીલ પ્રક્રિયા કહે છે. એટલે કહેવાનો મતલબ આવું યાદ રાખવાનું, અસંતૃપ્તમાંથી હંમેશા સંતૃપ્ત બનતું હોય તો એને શું કહેવાય? યોગશીલ પ્રક્રિયા. આમાં નિકલ ઉદ્દીપક વપરાય, કયો? અથવા પેલેડિયમ. આ પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ, નિકલ અથવા પેલેડિયમ, પીડી લખવું છે. ચાલો, અસંતૃપ્તમાં કોણ આવે બોલો? આલ્કીન આવે અને આલ્કાઇન આવે. રાઈટ, બહુ ક્લિયર સમજાઈ રહ્યો છું. સંતૃપ્તમાં કોણ આવે બોલો? આલ્કેન. એટલે કે ઈનમાંથી એન, આઈનમાંથી એન બનાવવાનો છે. તમે જોઈ શકો છો. આ નો આવડે તમને ખાલી સમીકરણ લખવા કીધું તો સમીકરણ પહેલા જોઈ લઈએ ડાયરેક્ટ. જો ઇથિનમાંથી ઇથેન બન્યો, ઇથાઇનમાંથી ઇથેન બન્યો, તો ઇથિનનું સૂત્ર તમને ખબર જ છે, CH2 double બંધ CH2. તો આ બન્યું CH3 CH3, nickel ઉદ્દીપક પ્લસ H2, right. અને એ રીતે ઇથાઇન, તો ઇથાઇનનું સૂત્ર ખબર જ છે, CH triple બંધ H, ત્રણ બંધ આવે આઇનમાં, નિકલ પ્લસ 2H2, તો CH3 ethane બની ગયું, જે તમે જોઈ શકો છો. તો હવે આની આગળનું જે સમીકરણ છે, પ્રોપીનમાંથી પ્રોપેન બનાવવું હોય, પ્રોપાઇનમાંથી પ્રોપેન બને તો બનાવી શકો. દાખલા તરીકે હેક્ઝિન છે તો હેક્ઝિનમાંથી હેક્ઝેન બને, હેક્ઝાઇનમાંથી હેક્ઝેન બને. મતલબમાં તમે ગમે એમાં ઈન ને આઈનમાંથી એન બનાવી શકો છો. વચ્ચે તો સેમ ટુ સેમ આ જ આવે. ચાલો, આની અંદર આ બીજું આર વાળું હું લખ્યું, આ એ લોકોએ ઉદાહરણ નથી આપ્યું, પણ આપણે ઉદાહરણ આપીને સમજાવ્યું. એટલે તમે સમીકરણ એક લખવાનું કીધું તો એક જ લખવાનું, આ તો મેં સમજાવ્યું છે. ચાલો, સી સી બે કાર્બન એટલે કે આ આલ્કિન થયું, સી સી ત્રણ કાર્બન એટલે આલ્કાઇન થયું. આ ઉદ્દીપક જે હમણાં આપણે જોયું તો આલ્કેન બને, આમાં પણ આલ્કેન બને. મતલબ આ બંનેની બાજુ જ્યાં જ્યાં આર દેખાય ને એમાં આ સી ની ઉપર બે આર છે. હવે જ્યારે હાઇડ્રોજન અને જોઈન્ટ થાય ત્યાં બંનેને એક એક એચ મળશે, તો એક એક એચ મળી ગયા, બાકીનું બધું બેઠું. અહીંયા બે બે એચ મળે, બે દુ ચાર, તો બે એચ દોરવાના. જો આને બે મળ્યા, બાકીના આર. કહેવાનો મતલબ આર બરાબર એચ લેવાના છે. એટલે તમને જો પરીક્ષામાં પ્રશ્ન પૂછાણો હોય ઓક્સી પ્રક્રિયા, તો વ્યાખ્યા આપી, એક રાસાયણિક સમીકરણ લખો, તો ડાયરેક્ટ તમે છોકરાઓ આ સમીકરણ ગમે લખી શકો છો. ઇથેનોલના ઉપયોગો લખો. પહેલો ઉપયોગ ઔદ્યોગિક દ્રાવક તરીકે, જેવી કે ટિંચર આયોડિન, કફ સિરપ તેમજ અનેક ટોનિક્સમાં.
ત્યારબાદ લિકર, વાર્નિશ તથા અત્તર જેવા સુગંધી દ્રવ્યોની બનાવટમાં ચેપનાશક તરીકે શુદ્ધ આલ્કોહોલ, નશાયુક્ત પીણાની બનાવટમાં રેક્ટિફાઈડ સ્પિરિટ તરીકે, આ પરીક્ષા પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. રેક્ટિફાઈડ સ્પિરિટ તરીકે કોનો ઉપયોગ થાય? તો મનમાં ફિટ કરી દેવાનું, ઇથેનોલનો. કોનો ઉપયોગ થાય? ઇથેનોલ. તફાવત આપો આયોનિક સંયોજનો અને સહસંયોજક સંયોજનો. જો આયોનિક એટલે આયનો વડે બને, સહસંયોજક એટલે સહસંયોજક બંધ વડે બનતો હોય. જો આયોનિક બે પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનના વિનિમય દ્વારા આયોનિક બંધ વડે રચાતા સંયોજનને આયોનિક બંધ. એટલે બે પરમાણુઓ વચ્ચે જે બંધ બને એને આયોનિક કહેવાય, અને બે પરમાણુઓ વચ્ચે જે સહસંયોજક બંધ બને તેને સહસંયોજક સંયોજનો કહેવાય. સહેલું છે. તે ફક્ત ઘન સ્વરૂપે જ હોય, તે પ્રવાહી અથવા વાયુ સ્વરૂપે હોય. તેના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ ઊંચા હોય, આમાં નીચા હોય. તે મોટે ભાગે પીગલિત અવસ્થામાં વિદ્યુતનું વહન કરે છે. તે મોટે ભાગે પીગલિત અવસ્થા વિદ્યુતના અવાહક હોય છે. હીરો અને ગ્રેફાઇટનો તફાવત. હીરો તેમાં પ્રત્યેક કાર્બન ચાર સાથે જોડાય અને ત્રિપરિમાણીય બનાવે, અને ગ્રેફાઇટ પ્રત્યેક કાર્બન ત્રણ કાર્બન સાથે જોડાય અને દ્વિપરિમાણીય ષટકોણીય રચના બનાવે. બંનેનો પરીક્ષામાં એક માર્ક્સના હેતુલક્ષી આવે. હીરો તે સખત પદાર્થ છે, તે નરમ પદાર્થ છે, તે વિદ્યુતના અવાહક છે, તે વિદ્યુતના સુવાહક છે, તે રાસાયણિક રીતે નિષ્ક્રિય છે, તે રાસાયણિક રીતે સક્રિય છે. સાબુ અને ડિટર્જન્ટ તફાવત જે તમારી ચોપડીમાં નથી આપ્યો, પણ આ તફાવતની માહિતી આપી છે. તમે શોર્ટકટ ચાવીઓ લીખી છે, તમે આ મોઢે કરી શકો છો. સાબુ તો વનસ્પતિ તેલ અને NaOH વચ્ચેની પ્રક્રિયાથી સાબુ બનાવવામાં આવે. સાબુ કઈ રીતે બને બોલો? વનસ્પતિ તેલ અને NaOH, વનસ્પતિ તેલ અને NaOH એની વચ્ચેની પ્રક્રિયાથી મિત્રો સાબુ બને છે. વનસ્પતિ તેલ અને NaOH વચ્ચેની પ્રક્રિયા. ડિટર્જન્ટ પેટ્રોલિયમ હાઇડ્રોકાર્બનમાંથી ડિટર્જન્ટ બનાવવામાં આવે છે. બીજું સાબુ, એમાં કયો ક્રિયાશીલ સમૂહ હોય? COONA, sodium carboxylate. Detergent તેમાં SO3Na હોય, સોડિયમ સલ્ફોનેટ.
સાબુ. સાબુ કઠિન પાણીમાં રહેલા Ca અને Mg ના દ્રાવકો સાથે, ક્ષારો સાથે અદ્રાવ્ય ક્ષાર બનાવે છે. પરિણામે સાબુનો વ્યય થાય છે. આમાં વ્યય નથી થતો. કેમ? Ca અને Mg ના દ્રાવ્ય ક્ષાર બનાવે છે. ડિટર્જન્ટ કઠિન પાણીમાં C અને Mg ના દ્રાવ્ય ક્ષાર બનાવતો નથી, બનાવતો નથી, આથી ડિટર્જન્ટનો વ્યય થતો નથી. આમાં આયનો છૂટા પડે, આમાં પડતા નથી, યાદ રાખજો. સાબુ કપડા પર સાબુ વડે ડિટર્જન્ટ જેટલી સારી ધોળાઈ થઈ શકતી નથી અને કપડા પર ડિટર્જન્ટ વડે સાબુ કરતા વધારે ધોળાઈ થઈ શકે છે. ક્રિયાશીલ સમૂહ એટલે શું? CH3COOH અને C2H5OH માં કયા ક્રિયાશીલ સમૂહ આવેલા છે? જે પરમાણુઓ કાર્બનિક સંયોજનોની લાક્ષણિકતા પ્રક્રિયાઓ, લાક્ષણિક પ્રક્રિયાઓ જે પરમાણુ કે પરમાણુના સમૂહ દ્વારા નક્કી થાય છે તેને તેના ક્રિયાશીલ સમૂહ કહે છે. ચાલો, CH3COOH માં કયો ક્રિયાશીલ સમૂહ આવેલો છે? બોલો. COOH. એનું ગુજરાતીમાં રાસાયણિક નામ પૂછ્યું હોત તો આવું લખવાનું, કાર્બોક્સિલિક એસિડ, કાર્બોક્સિલિક એસિડ. અને બીજું C2H5OH માં OH ક્રિયાશીલ સમૂહ હોય છે, એટલે કે આવું થાય. આને કહેવાય ઇથેનોલ એ કહેવાય, ઇથેનોલ પણ કહેવાય, રાઈટ? એટલે આમાં OH હોય, આમાં COOH હોય. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી પ્રશ્ન બેંક. પ્રશ્ન બેંકની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. દરેક વિષયની તમે ડાઉનલોડ કરી શકો છો. સાથે સાથે જો તમારે વોટ્સઅપ પર પીડીએફ મગાવવી છે તો તમે 70464254 ઉપર તમે આસાનીથી સંપર્ક કરી શકો છો. તમને મૂંઝવતા પ્રશ્નો આપણા કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. એક વિષયની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન તમને ફક્ત 50 રૂપિયા મળી જશે. સાથે સાથે અમારા સોશિયલ મીડિયામાં જોડાવા માટે ક્લિક કરો YouTube, Twitter, Telegram, Instagram, WhatsApp અને ફેસબુક ઉપર તમે આસાનીથી અમારી સાથે જોઈન્ટ થઈ શકો છો, કનેક્ટ થઈ શકો છો અને ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો, હજી બાકી છે, 12 નંબરનો બાકી છે. વિરાજને ઉધરસ થાય છે. આ પ્રશ્ન તમને આઈએમપી માં મૂકી દઉં છું.
તેની મમ્મી તેને ઉધરસની દવા આપે છે. આ ઉધરસની દવામાં કયો મુખ્ય ઘટક હશે? તો ઉધરસની દવામાં યાદ રાખજો, હંમેશા નિરપેક્ષ આલ્કોહોલ હોય છે. એ તમારા માટે નવો પ્રશ્ન છે. તો નિરપેક્ષ આલ્કોહોલ શું છે? નિરપેક્ષ આલ્કોહોલ એક પ્રકારનો આલ્કોહોલ જ છે, યાદ રાખજો. આ જે તમે આલ્કોહોલ કહો ને, ઇથેનોલ, ઈ જ કહેવાય આ નિરપેક્ષ આલ્કોહોલ. પણ તેને વિવિધ પ્રકારના દ્રાવકોને સૂકવીને બનાવવામાં આવે છે. હું કીધું, નિરપેક્ષ આલ્કોહોલ એ વિવિધ પ્રકારના દ્રાવકોને સૂકવીને બનાવવામાં આવે છે. જો તેનું વધારે પ્રમાણમાં સેવન કરવામાં આવે તો તેની માનવ શરીર પર વિવિધ અસર થઈ શકે છે. આથી આપણે એને લિમિટમાં લેવો જોઈએ. Thank you વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર નંબર 4 prashn bank vibhag B નો આપણે પૂરો કરીએ છીએ. નવા સોલ્યુશનમાં નવા ચેપ્ટર સાથે નવા વિડીયોમાં મળીશું. દરેક વિષયનું અહીંયા સોલ્યુશન મુકાય છે. પીડીએફ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. તમારા મિત્ર સર્કલ જાણ કરો, વિડીયો લાઈક અને શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. Thank you very much.